મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, કહેવાય છે કે કાળી વાદળડી તુને વિનવે કે રંગ ભર નાચી લેને રંગ મોરલા. તો આવા મોરલાને રીઝવવા માટે મેઘરાજાએ સરસ મજાની મહેર કરી દીધી છે અને જે ગરમીનો તડામાર પ્રકોપ હતો એ પ્રકોપને શાંત કરવા માટે મેઘરાજાએ અને મહેર કરી દીધી છે અને મેઘરાજાનું પ્રથમ આગમન આપણા હારીજ શહેરમાં થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આનંદદાયી ઝરમર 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 કરતો મેહુલિયો વરસી રહ્યો છે અને એક શીતલ લહેર જે કહેવાય છે કે શીતલ લહેરની એક સરસ મજાની લહેર આવી ગઈ છે, જેથી કરી અને ત્રાહિમામ પુકારતી ગરમીથી પ્રજા માટે એક સરસ મજાની શીતલ લહેર લાવી અને મેઘરાજાએ સરસ મજાની મહેર કરી દીધી છે. કેમ કે પરમ કૃપાળુ પરમાત્માના ઘેર દેર છે પર અંધેર નથી. એને ખબર છે માણસને ક્યારે શું જોવે છે, ત્યારે એને પરમ કૃપાળુ પરમાત્મા ત્યારે આપી જ દેશે. એટલે જ્યારે ગરમીની જરૂર હોય ત્યારે ગરમી પણ આપી દેશે અને જ્યારે વરસાદની જરૂર હોય ત્યારે વરસાદની, જ્યારે ઠંડીની જરૂર હોય તો ત્યારે ઠંડી પણ આપી દેશે. તો ભગવાનના ઘરે સિસ્ટમ જ એવી બનાવેલી છે. તો મિત્રો, આવી સરસ મજાની શીતલ લહેરમાં વરસાદનો આનંદ અમે બધા માણી રહ્યા છીએ. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો.